વાહ ભાઈ વાહ, હેડ બોલો. હા, પણ તો નરિયા ઉપર જોઈ લો. હાલે, હા, અટાણમાં ક્યાંકથી કૂતરું આવી ગયું છે, કાબર ચિતરું, અડધું ધોરું ને અડધું કારું. હાલે. તો જો દોસ્તો, અત્યારે વરસાદ જે અંધેરો છે ફરતી બાજુ, એની વાત જવા દો, કારણ કે બધી જગ્યાએ મહિના હે, કી બાજુ વરહે જાય. વાહ ભાઈ વાહ. હાલો દોસ્તો, જો આ મંડળ વરસાદ અંધારો જોરદાર અને આપણે જઈએ પુલ ઉપરથી ને નદીમાંથી પાણી જાય થોડું થોડું. તો હવે આગળ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે જો વાત કરીએ વાતાવરણની દોસ્તો, પહેલાં તો વાતાવરણમાં હે અત્યારે હાવ આમ કહેવાય ને કે કાલના દિવસનું 2 દિવસની સતત વરાપ હતી અને માનો કે પાછી કાલની તો માનો કે 3 દીનું પાછું કામ પૂરું થઈ ગયું, કારણ કે હાથી હાંકવાનું હતું, થોડું ઘણું હાલ્યું ત્યાં તો વરસાદ પૂગી ગયો ભાઈ કાલના દિવસમાં. કાલે માનો કે બપોરે 5-6 વાગે જે વરસાદ આવ્યો જોરદાર, અને આ વિસ્તારમાં બિલખા વિસ્તારમાં એ પટામાં વરસાદ છે, એટલે કાલના દિવસનો પાછો વરસાદ આવ્યો. અને આજે દેખાય હાવ ધુખડ જેવું ધાબડ જેવું વાતાવરણ છે. તો હજી કંઈ બહુ ફૂલી વરાપ થઈ નથી, 2 દિવસથી સારું હતું, હાથી હાલે માંડ માંડ થયું હતું, તો 3-4 દી પાછું પૂરું. હવે જો આજના દિવસમાં ન આવે તો પછી કદાચ 2-3 દી કેડે પાછું હાલશે, અને બાકી જવામાં કંઈ નક્કી નથી, કારણ કે આગાહી છે ફૂલ. હવે સુરતમાં એમાં બધે વરસાદ બહુ જોરદાર છે. અને અત્યારે આપણે હતા બિલખા, તો બપોર પછી પાછા જાખું વાડીએ, કારણ કે કાલ તો વાડી ગયા હતા પણ પલળતા પલળતા જવું પડ્યું હતું. હવે અહીંયા અડધે પૂગી ગયા ને ત્યાં વરસાદ આવી ગયો, એટલે પછી કંઈ કામે થયું નહીં અને ખાલી આટો મારીને નીકળી ગયા હતા. એટલે એવું બધું છે. અને હાલો તો હવે શરૂઆત કરીએ દોસ્તો આજના બ્લોગની. અને અત્યારમાં છે ગરમી બહુ, એટલે હજી આ ગરમીનું જેટલું પ્રમાણ છે ને ત્યાં સુધી મને છે વરસાદ વરસશે, એટલે હવે જોયું જાય શું થાય, કારણ કે અત્યારે જો આ તડકા જેવું વાતાવરણ, આમ આકરું ઉકળાટવાળું અને વરસાદની છે ફૂલ સ્થિતિ, એવું બધું છે. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ આજના બ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ લેજો, કેવો લાગશે વીડિયો કહેજો. તો હાલો આપણે હાલીએ ધીરે ધીરે દોસ્તો હવે હેઠે, અને પછી છે મળશું બપોર પછીના વાડીના બ્લોગમાં. ત્યાં સુધી બધું જોઈએ છીએ હું નવા જૂની છે અને હું છે હું નહીં. હાલે, હા, અટાણમાં ક્યાંકથી કૂતરું આવી ગયું છે, કાબર ચિતરું, અડધું ધોરું ને અડધું કારું. હાલે, અને એક ભાગ કારો ને એક ભાગ ધોરો નાખ્યું ને બાખ્યું. તારે કાલનું અહીંયા આટા મારે ક્યાંકથી આવ્યું છે કોકનું આ કૂતરું. હાલે હાલે, ગલી ગલી, હાલે, ઓય હાલે. હાલો ભાઈ, રસ્તો ધીરે ધીરે પાછા વળતા પ્રસાર થાય છે ને એમાં ક્યાંક ક્યાંક ગાયો હેલી જાય છે અને ક્યાંક ક્યાંક છે વાહનો. હવે થોડોક રસ્તો રહ્યો છે પસાર થવાનો.
અત્યારે હરિયાળી છે પૂરેપૂરી રીતે લીલકાઈ ગયો, પણ જો જો આમ જોઈ લો ડાઘાટ આમ વરસાદ અંધારા મૂક્યા છે. અને અત્યારે આપણે જઈએ છીએ પણ આમ વરસાદ બહુ અંધારો ભાઈ, આમથી માંડીને આમ બધી જગ્યાએ વરસાદ બહુ અંધારો અટાણે. વાહ ભાઈ વાલો દોસ્તો, જો આમ અટાણે વરસાદ અંધારો જોરદાર અને આપણે જઈએ છીએ પુલ ઉપરથી ને નદીમાંથી પાણી જાય થોડું થોડું. તો હવે આગળ આમ ઉજાગર જ અંધારો છે, ઘરે પૂગીએ તો પૂગીએ ને રહી જાય તો રહી જાય, કઈ નક્કી નથી. બાકી અત્યારે જો નદીમાં એમ તો જો ફૂલે ફૂલ પાણી ભર્યું છે. તો હાલો આપણે હાલીએ આપણા ગામ ઠારા. તો જો દોસ્તો એક્ઝેક્ટ આમ આપણે બધી બધી જગ્યાએ વરસાદ વરસે છે અને આપણે જઈએ છીએ ફૂલે ફૂલ. તો જો દોસ્તો અત્યારે વરસાદ જે અંધેરો છે ફરતી બાજુ એની વાત જવા દો, કારણ કે બધી જગ્યાએ મહિના છે, કી બાજુ વરસે જાય નક્કી નથી. આખે આખામાં કાળું કાળું જો છત્રી સાત. હાલો ભાઈ, તો મેહુલિયાએ પાછા મંડાણ માંડી દીધા છે ને આજે વરસાદ પાછો જો મંડાઈ ગયો છે. સેઠ આમ ગોઈતમાં ડુંગરથી માંડી અને અમારા ગામ સુધી છે એ આવી રીતના વાદળાના ઝુંડ ને ઝુંડ. તો આજ વાડીએ જવાનું નથી કારણ કે વરસાદ આવી ગયો એને કારણે ઉપર જો આકાશમાં નીકળ્યા વાદળા છે ને વીજળી થાય છે, કઈ કઈ ગડગડાટ થાય તો આપણે બાયણે ઊભા છીએ. અને ગરમી ઉકળાટ બહુ છે, પવન છે પણ ઊનો આવે છે. હજી સાટા જો આવતા જાય છે ધીરે ધીરે. તો દોસ્તો આપણે આજ વાડી નથી ગયા કારણ કે આજે વરસાદ મંડાઈ ગયો હતો. અટાણમાં જો માંડ્યા પાણી કઈડે પાણી ત્રબકવા, તો હજુ તો થોડો થોડો આવે પણ આમ અંધાર બહુ છે. તો જે પ્રમાણે વરસાદ આવવો જોઈએ તો એ પ્રમાણે આવ્યો નહીં, કારણ કે મન કે આજે ઉકળાટ બહુ હતો એક ધારો. તો અત્યારમાં જો વધતો જાય છે ધીરે ધીરે. તો આગળ કદાચ પાણી જો હાલતા થઈ જાય એ પેલા આપણે નેવે તગારા ને એવું બધું મૂકી દઈએ યાર, નકર છે ને ડોલ ને બધું ભરાઈ જાય તો પાણી બધું કાયમ આવી જાય. તો આ પાણી મીંડવામાં નરિયામાં પડવા અને અટાણે પાછો આ હાન ટાણે આ બાજુ મંડાણી જામ્યું છે, તો કેટલી ઘડી વરહે. હા ભાઈ ભાઈ હવે બરાબરનો જામ્યો હો મેહુલિયો, જોઈ લ્યો અંડરા ધાર મીંડો વરહવા.
જેવી ગરમી હતી ને એ પ્રમાણે આવ્યો ખરો પાછો. તો અત્યારે જે મેં વરસે છે ફૂલે ફૂલ, અત્યારે મેહુલે મંડાણ માંડી દીધા. અને આ આપણે જેને કહીએ ને મંડાણી મેં, જો વાહ ભાઈ વાહ, હૈડ બોલો હો. પણ તો નરિયા ઉપર જોઈ લો, જોરદારની બેટિંગ કરી છે. જુનાગઢમાં જે આગાહી હતી એ પ્રમાણે જ વરસાદ છે એ થયો. તો જો દોસ્તો, એકદમ તમે જોઈ શકો છો મારી પાછળ કે અત્યારે વરસાદે છે એ જોરદાર તે શરૂઆત કરી દીધી છે, કારણ કે બપોર પછીનો જે ઉકળાટ હતો એને કારણે છે વરસાદે શરૂઆત કરી દીધી છે. મારી ઉપર છે એક્ઝેક્ટ ચકલાનો માર્ખો ને એ બધા ચકલા બિચારામાં હસવાના છે. તો આમ તમને દેખાતું છે બહુ છે વરસાદ એક ધારો વરસે છે, તો ભલે હવે વરસે, બીજું થઈ જાય. તો જો કેવો મેં વરસે ઝીણો ઝીણો અને પાણી તાજું નીર જેવું જાય છે. આ અત્યારે પાછો આજ મંડાણો જો ફૂલે ફૂલ હો ભરાઈને. વાહ વરસાદ વાહ. તો જો આમાં લાગત ભાઈ પાણી પાણી થઈ ગયું છે અત્યારે. તો ઘડીક પહેલા તો રહી ગયો થોડો કટાણે, બાકી તો ઘડી ભગડા થતી બોલાવી હતી, નદીમાં કે પાણી હમાતું નહોતું. કંઈક વાદળું ફરી જાય ને ત્યારે બહુ વરસાદ આવી જાય. તો હું જાઉં તો વાડીએ ને રસ્તામાં જો આવી ગયો છે મેહુલિયો. અટાણમાં આ વાદળા જે મંડાણી મેં માંડ્યો છે એના જેવું છે, કારણ કે માંડ માંડ હુકાતું છે ને ત્યાં ભીનું કરી દીધું પાછું, એટલે હાથી બાથી એવું કંઈ હાલશે નહીં. અને એક્ઝેક્ટ તમે આમ જોઈ શકો કે આ ઉગમણો અહીં આમથી રેડ આખી પટ્ટી લીધી અને માથે તથી વાદળા છે અને એક આમ વૈરહો છે ગિરનાર બાજુ. તો ન્યાય જવો માંડ્યા વરા મૂકવા. તો આપણે જઈએ છીએ, હાલો ધીરે ધીરે વાડીએ આવેલા જાય, આટો મારી આવીએ ખાલી, બીજું કંઈ નેદવા નહોતું, એ તો કામ થાય એમ છે નહીં. તો આ વાવેતર બધું થઈ ગયા બધાને. અને આમ જો એક વાદળું અટાણે રહી રહીને મોડું મોડું ઉતર્યું છે. આપણા પગમાં ગારા ગારા થઈ ગયા છે, એમાં ભેગા માખા બધા લોહી પીવાનું ચાલુ.